બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. આપણે સર્વે ભાઈઓ તથા બહેનોને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પટેલની બાઈ ડોશીમાં હતા. હવે આ ગુરુદેવને એમ થયું, હાલ આજ તો હું મને બહુ કે તરસ લાગી છે, ભૂખે લાગી છે, પણ આ શેરમાં જાઉં કે જ્યાં ગામ મોટું આવ્યો તો આઘેરા ગામમાં હાલ્યા ને ત્યાં પટેલ બાપાનો ડેલો આવ્યો. એટલે આમ ડેલામાં જ્યાં હાલ આમ નીકળ્યા ને ડોકું કાઢ્યું ને આમ જોયું ને પાછું વારીને તો એ બે ત્રણ ભેંસુના પાડરું, ગાયુંના વાછરું, ઓહો અહીંયા હરખાઈ લાગે છે કે. ગુરુદેવ કે આય મને જવા દે, સાસ પી લઈશ ને તોય મને પેટમાં બળતું મટી જાય કે અને ધરાઈ લઈશ. ગયા ત્યાં જઈને ઊભા રહ્યા, આ પટલાણીમાં બેઠા હતા ઓસરીમાં. આવો કે બાપુ આવો. કે હા. કે મળી એટલે કે હા, કે મને થોડીક સાસ પાહો, આ તડકો બહુ લાગ્યો છે ને એટલે મને થોડીક સાસ પાવ નહીં કે. એટલે કે હા ભલા, એમાં શું કે હાલો. તો જે રસોડામાં ગયા ને પોતાને ખાવાનું હાંડલું ભર્યું હતું રાબડા જેવી છાશનું, એમાંથી જાય અને તાહળી ભરી આવ્યા. ભરી આવી અને ગુરુદેવને દીધી. દીધી એટલે તો પી ગયા હો. એવી મીઠી છાશ ને ગોરહો. એ કે હજી પીવી છે? એટલે કે લ્યો દ્યો તે મારી થોડી. પછી વળી પાછી દીધી, પીધી ગુરુદેવે. એટલે કે હાસ તમારું ભગવાન ભલું કરે, મને સાસ મને બહુ પેટમાં મારી બળતું હતું ને હવે હું ધરાઈ ગયો. પછી એ કે તે એમાં એટલે કે હું આજ તો ગુરુવાર છે એટલે કે હા હશે બાપા. કે મળી કે આજ ગુરુવાર છે ને હું આવતા ગુરુવારે પાછો આવે છે, મને સાસ પાહો. એટલે એમાં શું કે આમ થાય એમાં તો સાસ જો ઢોરને પાઈ દઈ છે કે, અને ઢોરે ન પીએ ને ધરાઈ ગઈ ને પછી અમે તો ઉકોડામાં નાખી દઈએ કે તમ તાર પી જાજો, એમાં હું સારી સાસમાં કે આવજો ગુરુ મહારાજ આવજો.
એટલે કે બહુ સારું લ્યો, એ થયો. એટલે ગુરુદેવ કે હું તો ધરાઈ ગયો સાસ પીને જ, કેવી સરસ સાસ ડોહીમાં દે. વળી બીજી વાર બીજો ગુરુવાર આવ્યો ને ત્યાં આવ્યા અને કરીને ઉભા રહ્યા. એટલે કે બેહો બાપા બેહો કે ડોહીમાં કે. એટલે કે બાપા દ્યો ને, એટલે હું બીજે ઘેરે પાછો આટો મારું કે. એટલે કે તે કે સાસ પી લ્યો. તારી ભરી છાશ દીધી, છાશ પીધી. ઘડીક તો બેહો બાપા. એટલે એને તો બેઠા. કે મારી તમારા દીકરા કેટલા છે? એટલે કે મારી મારા 7 દીકરા છે અને 7 વહુ કે બધા, અને 2 વાડીઓ છે કે તમારી દયા છે અને મારે હારામાં હારું છે. તમારા પટેલ લઈ અમારે જીવે છે કે એ સોરે ગયા છે અને બહુ સારું છે, અમારે કાંઈ વાંધો નથી કે. કે સારું બાપા સારું કે. અને મારી તમારો જીવે કેવો સારો, જો મને રાબડા જેવી સાસ પાવશો. એટલે કે એમાં હું બાપા હવે એ સાસના ટીપામાં અમારે તાઈ બાઈ લઈ જાય, બોગરા ભરી જાય કે કાંઈ વાંધો નહીં તમ તારે. કે મને આવતા ગુરુવારે પાહો ને. હા, એટલે કે ગુરુવારનું વળી હું? એટલે કે ભાઈ ગુરુવાર છે ને એ હું આજ ફેર નહીં ઓલા ફેરે તમને હું વાત કહીશ. બહુ સારું. એટલે પટલાણીમાં ચોરી હું વિશે. વળી ત્રીજો ગુરુવાર આવ્યો. ત્રીજો ગુરુવાર આવ્યો ને એટલે ગુરુદેવ આવ્યા એટલે કરીને ઉભા રહ્યા. એટલે છાશ પાય તેથી બધી મોટા ઘેરે છે. છાશ દીધી, છાશ પીધી, બેહાડ્યા. એટલે કે અહીંયા પટલાણીમાં કે હું કહું એમ તમે કરશો કે તો તમારો દિવસ આવો નાવો રહે કે કોઈ દી નબળો દી તમારો નહીં આવે કે. નકર માણસોને તો કે બિચારાને થોડાક વરસ એવું હોય, થોડાક વરસ દુઃખ હોય, થોડાક વરસ સુખ હોય, તડકા સાયા હાલ્યા કરે. કે આ બાપાઓ તડકા સાયા હાલ્યા કરે કે, પણ અમાર તો ભગવાનની દયા છે. એટલે કે હું કહું એમ કરો ને તો તમારો દી કોઈ દી નબળો નહીં આવે. એટલે કે બોલો મોટા નહોતા કે શ્રાવણ મહિનો આવે તે પહેલો ગુરુવાર આવે એ જગત ગુરુવાર કહેવાય. એ જગત ગુરુવાર જો તમે કરો તો તમારો દિવસ આવો નવો રે, કોઈ દી નબળો ન આવે કે.
એટલે કે તો શું કરવાનું? એટલે કે એક ઘીની વાટ કરવાની અને એક વાર્તા કરવાની કે ગુરુદેવની અને શનિદેવની. એ વાર્તા તમે કરી અને એક આડો ખોબો ચોખા તમે રાંધી, બપોરે એકટાણું થાય, ઘીનો દીવો કરાય, ખાંડને ચોખા ખાઈ લેવાય, પછી એનો ફરાર બરાર કરાય નહીં. એટલે કે એમાં શું કે ખાંડ ચોખા બપોરે ખાધા હોય કે તો તમે એ રીતે ગુરુવાર કરો તો તમારો દિવસ કોઈ દી નબળો આવે નહીં કે. અને તમારે હાથ કામ ન કરાય, જો રાખ ન વધેરાય, ચૂલા બાળતા હોય ને રાખ ન વધેરાય કે, અને ધૂ ન વરાય, ઠામ ન ઉટકાય, અને તમારે બહાર ગામ જવું હોય તો બહાર ગામે તમારે જવાય નહીં. ખરખરે જવું હોય તો શુક્રવારે જવાય, શનિવારે જવાય, પણ ગુરુવારે તમારે ન જવાય કે ગમે એવું હોય નહીં કે. અને ગાય ન કરાય, ધૂ ન ખેરાય, હાથ બેડા પાણી ન ભરાય, એમ હાથ કામ કાંઈ કીધા, કપડાં ન ધોવાય અને જણને હજામતું ન કરાવાય. એ હાથ કામ તમારે નહીં કરવાના, તમારો દિવસ કોઈ દી નબળો નહીં આવે. એટલે કે એમ, એટલે કે હા, તો બહુ સારું લ્યો, તો હું તો ગુરુવાર કરીશ કે, અને વાર્તા કરશું અમે, બહુ સારું, પણ આ રીતે કરજો કે. એટલે એ તો પટલાણી માએ બાયુને વાત કરી, આ ગામના પટેલ આ પટલાણી માએ બધાય કરે, પટલાણી માએ કે એમ કરે, બિચારી બાઈને ખબર ન હોય, બધી પૂછવા આવે એટલે આ પટલાણીમાં રસ્તો બતાવે. એટલે બાયું બધી ભેગી થયું ને એટલે કે કેમ પટલાણીમાં આપણે ગુરુવાર કરવા કે, ગુરુવાર રહેવા કે, અને મને મહારાજ આવ્યા હતા ને એ કહી ગયા છે કે ગુરુવાર કરો તો તમારે સારું, પણ તમે હાથ કામ ન કરો તો. એટલે કે તો એમાં શું છે, નહીં કરી, એક દી ન કરી ન હાલે, બીજે દી તો થાય. બિચારી બધી હા પાડી, 4-5 બાઈ હોતી હોય એણે ગુરુવાર લીધા. ગુરુવાર લે, ગુરુવારે ગુરુવાર વાર્તા કરે અને આનંદ કરે ડોસી. પછી એણે એમ કીધું, હવે આ મોટી વહુ એક દિવસ ઘેરે કે બાને કે ગુરુવાર હોય વાર્તા કરવી હોય, બા નવરા ન હોય, એટલે આપણે એક વહુ મોટી વહુ કે તમારે ઘેરે રહેવાનું. એટલે ગુરુવારે ગુરુવારે ડોહી વાર્તા કરવા જાય, ખોટી થાય ને, છોકરા નાના હોય ઘેરે, એટલે મોટી વહુ રે ઘેરે બપોર સુધી. અને ગુરુવાર આવે ને એટલે ઓલી વહુ એમ કે, જો આજ આપણે નીંદવાનું નથી કાંઈ, વાડીએ કામ નહીં કરીએ કે, એકાદ બે ઘેરે રહ્યો કે, એટલે આપણે આ ઝારા કચરા કરી લઈએ, કાંધી ઉટકી લઈએ, કોઈ આ ધોણું ધબધબાવીને કાઢી નાખીએ, કામ કરી નાખીએ કે તમે ઘેરે રહ્યો એકાદ. એટલે ડોશીમાએ કીધું, આ ગુરુવાર છે, આજ કાંઈ કામ ન થાય, કાલ શુક્રવારે કરજો કે. ગુરુવાર દી તમારે લુગડાય ધોવા નહીં. હા, ધૂળ ન ખેરવો, લુગડા ન ધોવા, રાખ ન વધેરવી, ગાય ન કરવી. હજારને હજાર તો ગુરુવાર વાનંદ આવે ને તો ના પાડી દેજો વળીએ. હા, એવા હાથ કામ નહીં કરવાના આપણે. એટલે આને કે હવે આ વહુ કે આને કરી કાંઈ કામ આપણે કરવાનું નહીં. હવે આ વહુ, મોટી વહુને તો જરાય ન ગમે, કૂતરા સાપ કે આપણે એવું કાંઈ ન હોય તો આ ડોહીમાને નાડું પકડાવી ગયો છે બાવો આવી, ઓલો સાહ વાળો નથી પીવા વાળો આવતો, એ આ ડોહીમાં નાડું પકડાવી ગયો, ગુરુવાર કાંઈ કામ ન થાય, શું કરવા ન થાય કે, અને આ ડોહી નહીં કરવા દે, લુગડાએ નહીં ધોવા દે, કાંઈ કરવા નહીં દે, ગુરુવાર આવે એટલે ન કરવા દે. અને વહુને ગમે નહીં, એમાં નાની વહુ બિચારા સંસ્કારી. એમ કરતા કરતા આખું ગામ જાત્રાએ જાય. જાત્રાએ જાય એટલે આને કે પટેલ બાપા ને પટલાણીમાં બે આવે ને તો આપણે મજા આવે કે બાયુને પટલાણીમાં જોઈએ ને જણને પટેલ બાપા જોઈએ. એટલે કે ભાઈ ના રે ના, તમારે પટેલ આવશે કે, હા એને લઈ જજો જાત્રા કરવા, મારે નથી આવવું. પટલાણીમાં ના પાડે. એને હું બીક કે હું જાઉં 100 મહિના થાય હાલીને જાતા થઈ અને જાત્રામાંથી આવું અને મારી વહુ ગુરુવાર ન પારે મારે ન હાલે અને આ નોય પારે અને ભરોસો નહીં. એટલે કે મારે નથી આવવું. ગામ આખું મીંડું કહેવાય કે નહીં તમે જાઓ તો જ અમારે આવવું છે, નકર અમારે કોઈ નથી જવું. લે પટેલને પટલાણીમાં બે જોઈએ કે બાયુને પટલાણીમાં જોઈએ અને પટેલ બાપા જોઈએ. વહુ કે બાપા જાવ નહીં કે હું કરવા નથી જાતા, અમે પારસ્યું ગુરુવાર. મોટી વહુ કે જાવ નહીં, હું કેવી બેઠી છું, હું ગુરુવાર પારે કે બીજું ન પારે કાંઈ નહીં કે તમે તારે જાવ કે ખુશી થઈ જાય. આખા ગામને કીધું કે બધા અમારે ભલે આવે માં હોતે, હા એને ત્યાર કરો અને જાઓ. એ તો બધા તૈયાર થયા. પટલાણી માનો ઈચ્છા જરાય નંબરે જવાની અને આ ધરાર ગયા.